હીરા બજારમાં આવેલી મંદીએ એવો ભરડો લીધો છે કે ભગવાનના શરણે જવા સિવાય હીરાના વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે કોઈ વિકલ્પ રહ્યો નથી. ત્યારે બોટાદ જિલ્લામાંથી હીરાના વ્યવસાયકારો દ્વારા પગપાળા ચાલીને કષ્ટભંજન દેવના શરણે પહોંચ્યા હતા. બોટાદ જિલ્લાના અનેક રત્ન કલાકારો અને હીરાના વેપારીઓ દ્વારા સાળંગપુર કષ્ટભંજન હનુમાનજીના શરણે પહોંચ્યા બાદ ધજા ચડાવીને પ્રાર્થના કરવામાં આવી હતી. જો કે હીરામાં ચાલતી મંદીના પગલે હનુમાનજીને ઝડપભેર તેજી આવે તેવી પ્રાર્થનાઓ કરાઈ હતી.
આકાશ બીજે ક્યાંય નો નિહાળિયો.
હાલ મંદિરનો માહોલ હોય, બધા લોકોને એવી ઈચ્છા હતી બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન તરફથી હનુમાનજીને એક ધજા ચડાવી અને પૂજા અર્ચના કરવી અને હનુમાન દાદા પાસે માંગણી કરવી કે હે હનુમાન દાદા, હીરામાં તેજી આવે અને બધાને રોજીરોટી મળી રહે એવી ઈચ્છા હતી. 2500 3000 માણસો હનુમાન દાદાના દર્શને જઈ રહ્યા છીએ અને હાલ સેંથળી ગામ પહોંચી ગયા છીએ.
અત્યારે આમ છેલ્લા 1-2 વર્ષથી હીરાની મંદી બહુ જેમ વિકરાળ સ્વરૂપ લેતી જાય છે, ધીમે ધીમે વધારે વધારે. તો અમારા પ્રમુખ અને અમારા એસોસિએશન દ્વારા એવું આયોજન કરવામાં આવ્યું કે આપણા દાદા અહીંયા સાળંગપુરમાં હાજરા હાજર છે, તો બધાએ સાથે મળી અને દાદાને વિનંતી કરવી અને ધજા ચડાવી કે દાદા, આ મહામારીમાંથી આખા વિશ્વમાં બધાને ઉગારો, બોટાદને ઉગારો, ગુજરાતને અને વિશ્વને ઉગારો. અને થોડુંક અમારે આ બોટાદમાં વરસાદ પણ ઓછો છે, તો દાદાને એ પણ વિનંતી કરવી કે દાદા, તમે અહીંયા હાજર હાજર હો અને અહીંયા આ મહામારીમાંથી સંકટમાંથી ઉગારો, એવી અમે દાદાને પ્રાર્થના કરવા અને ધજા ચડાવવા જઈએ.
કારણ અત્યારે વૈશ્વિક મંદી, મહામારી અને એમાં આ હીરામાં કફોડી સ્થિતિ છે, એની માટે દાદાને પ્રાર્થના કરવા જવા માટે નીકળ્યા છીએ. દાદાને આ સંકટ જે આવ્યું છે એમાંથી બહાર ઉગારે અને અત્યારે 3000 માણસોની રથયાત્રા, પદયાત્રા લઈને નીકળ્યા છીએ.
સાળંગપુર જવાનું કારણ એ છે કે અત્યારે છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં ભયંકર મંદીનો માહોલ છે. બોટાદમાં એવરેજ બોટાદ આપણું ડાયમંડ ઉદ્યોગ હારે સંકળાયેલું છે. એવરેજ 70થી 80 હજાર માણસો ડાયમંડ સાથે કામ કરી રહ્યા છે. આ મંદીના માહોલમાં બધાની રોજીરોટી પૂરી પડે, બધાના ઘરકામ સારા આવે અને સારું થાય એવી દાદાને પ્રાર્થના કરવા માટે અમે પગપાળા યાત્રા સાળંગપુર જવા માટેની કરી છે.